જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે અમે આવી ગયા છે જે પાલનપુર તાલુકાના પારપડા ગામ છે, જ્યાં રામાપીરનું મંદિર આવેલું છે, એ તમને પૂરું દેખાડીશું ને ત્યાંના રામાપીરના તમને દર્શન કરાવીશું. તો વિડીયો એન્ડ સુધી દેખજો અને દર્શન પણ કરાવી દઈશું. મિત્રો, આ મંદિરનો ગેટ છે, જોઈ શકો તમે. ને હવે અંદર જઈશું ને તમને દર્શન કરાવી દઈશું. મિત્રો, આ જોઈ શકો તમે મંદિરનું જે લોકેશન છે અને આ મંદિર બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. રામાપીરનું મંદિર છે અને આ મંદિરમાં દર બીજે મેળો ભરાય છે. વીસથી ત્રીસ હજાર પબ્લિક અહીંયા આવે છે. મિત્રો, અંદર જઈને તમને દર્શન કરાવી દઈશું. તો મિત્રો, આ છે રામાપીર, તેમના તમે દર્શન કરી શકો છો લાઈવ. ને બાજુમાં જોઈ શકો ગણપતિ દાદાની મૂર્તિ છે, એમના પણ દર્શન કરી શકો. ને આ બાજુ છે હનુમાન દાદા, એમના પણ તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, હવે અંદર મંદિરમાં જઈશું અને ત્યાંનો ઇતિહાસ છે એ મહારાજ કહેવાના છે. તો હવે જઈએ છીએ મંદિર. કહેવાના છે મહારાજ, તો તમે
અહીંયા પર પણ આવે દર્શન કરવા. મંદિર વિશે બે શબ્દો જણાવો.
જય બાબાજી.
જય બાબાજી.
બે અગિયાર અગિયારમાંથી સેવા કેમ્પ ચાલતો. સેવા કેમ્પમાંથી તે લોકો પગપાળા રણુજા લોકો જતા, તો ચા નાસ્તો ચાલુ કર્યું.
હા હા
તેમાંથી પછી લગભગ બે હજાર ઓગણીસમાં અઢાર ઓગણીસમાં રામાપીરનો પ્રતિષ્ઠા કરી, મંદિર નવું બનાવ્યું અને કંકુ બધા કંકુના પગલાં પહેલાં પધાર્યા, બાબુ પધારી દીધા.
હા હા
અને લોકો દર દર બીજે લોકો આવે છે, દર બીજે, અને મોટો મેળો દસ પંદર હજાર વસ્તી આવે છે.
દર બીજના બીજના.
ચા નાસ્તાનું સગવડ છે અને લોકો રસ્તા બંધાય, લોકો પાલન સેવા રિપોર્ટ કરાવી કરાવીને એનું દુઃખ મટાડે.
હા હા
અને નાના નાના મિની રણુજા જ છે, લોકોની રસ્તા બંધાણી લોકોનું કામ પણ થાય છે, બાબા કરે છે. અને હા, શ્રદ્ધા અને વિશ્વાસ.
જે શ્રદ્ધા હોય કામ થાય.
અને આ જમીન ભૂમિના દાતા પણ આવવાવાળા છે ગોમનાથ ગંગાબેન નાથુભાઈ દરિયા.
હા, અને જે પહેલા એવું કહેવાતું કે રસ્તેથી રણુજા રામાપીર જાતા અહીંયા.
પગપાળા લોકો લોકો હેડતા હતા, એની સેવા ચાલતી હતી.
હા, પેલા અહીંયા તો સેવા કેમ્પ હતો.
હા, સેવા કેમ્પોથી જ. અને મંદિર બનાવે તો છ સાત વર્ષ નવું જ મંદિર તો છે.
હા હા
હા, જય બાબાની. અને હાલે પણ દર બીજનો મેળો જ ભરાય છે.
મંદિર
જય બાબાની, રામ રામ, જય બાબા રામદેવ બાબાનો.
અને પાલનપુર તાલુકામાં
તો પાંચ પાલનપુરથી પાંચ કિલોમીટર દૂર છે પારપડા ગામમાં જ.
પોસ્ટ પારપડા ગામ.
હું પણ ગામનો પૂજારી છું.
હા હા
મારું નામ ગોવિંદપુરી બેચરપુરી ગૌસ્વામી.
સ્વામી.
અને દર બીજે પબ્લિક આવે.
દર પંદર હજાર દસ પંદર હજાર વસ્તી પબ્લિક આવે છે. ચા નાસ્તા અને બુંદીનો પ્રસાદ પણ થાય છે.
હમ. હમ.
અને આખો દાડો ચા અને સેવા, દૂધનો પ્રસાદ પચાસ સાઠ પણ દૂધ આવે છે.
હા,
દર બીજના દાડે મોરિયાની ખીર કરીને પાઈએ છે લોકોને. અને સેવા ચા તો કાયમી માટે ચાલુ જ છે. હવે કોઈ લોકો આવે તો એને જમાડવાનો ખ્યાલ આવે અને પગપાળા જતા હોય, રહેવાની જમવાની સગવડ પણ છે.
ના ના, સારું.
બારે મહિના ચાલુ જ છે, ગમે ત્યારે આવો.
બસ એ જ.
જય બાબા રામદેવ બાપાની જય બાબાની.
જય બાબા.
મિત્રો, આપણે જે ગોવિંદપુરી મહારાજ હતા તેને સરસ મજાનો ઇતિહાસ જણાવ્યો અને તમે પણ આવો તો દરેક વાળા ભોજનાલય ને સરસ મજાનું લોકેશન છે, મંદિર પણ સરસ છે અહીંયા.
મિત્રો, જે ગોવિંદપુરી મહારાજ હતા એમને તમ ઇતિહાસ કીધો છે, તો એ ઇતિહાસ છે રામાપીર મહાદેવનો.
ને દર બીજના તો પબ્લિક અહીં પંદરથી વીસ હજાર તો આવે.
તો દર બીજે પબ્લિક અહીંયા આવે. તો મિત્રો, તમે દર્શન તો કર્યા જ હશે, તો હવે તમને મંદિર દેખાડી દઈશું. જોઈ શકો તમે આ મંદિર. એકવાર તમે પણ અહીંયા દર્શન કરવા આવો રામદેવ પીરના. હવે તમને પાછળ દેખાડી શકું, આ જોઈ શકો. જય મંદિરનું લોકેશન. જય મિત્રો, આ છે આપણા ગોગા મહારાજનું મંદિર. જય ગોગા મહારાજ. તો મિત્રો, તમે રામાપીરના દર્શન તો કર્યા જ હશે ને મંદિર તમને કેવું લાગ્યું કમેન્ટમાં જણાવજો. અને આવા જ વિડીયો આવતા રહેશે, તો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં. ને ચેનલનું નામ છે એકે વ્લોગ્સ. તો મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં.